ગાંધીનગર મહાનગરપાલિકાના મેયર હિતેશભાઈ મકવાણાની અધ્યક્ષતામાં સામાન્ય સભામાં વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસનું બજેટ રજૂ કરાયું. ગાંધીનગર મહાનગરપાલિકાના મેયર હિતેશભાઈ મકવાણાની અધ્યક્ષતામાં મનપાના સભાખંડ ખાતે સામાન્ય સભાની બેઠક યોજાઈ હતી, જેમાં સ્થાયી સમિતિના સભ્યો દ્વારા સર્વાનુમતે મંજૂર કરવામાં આવેલા સને બે હજાર ત્રેવીસ ચોવીસનું રિવાઇઝ અંદાજપત્ર તેમજ સને બે હજાર ચોવીસ પચીસનું ડ્રાફ્ટ અંદાજપત્ર સ્થાયી સમિતિના ચેરમેન જશવંતભાઈ પટેલ દ્વારા રજૂ કરવામાં આવ્યું હતું, જે સૌ ઉપસ્થિત સભાસદોએ પાટલી થપથપાવીને અનુમોદન કરવા આપવામાં આવ્યું હતું. ત્યારબાદ સામાન્ય સભામાં ઉપસ્થિત કોર્પોરેટરો દ્વારા બજેટ સંદર્ભે પોતાના વિચારો રજૂ કર્યા હતા. આજની આ સામાન્ય સભાની બેઠકમાં ડેપ્યુટી મેયર શ્રી પ્રેમલસિંહ ગોલ, શાસક પક્ષના નેતા પારુલબેન ઠાકોર, દંડક તેજલબેન નાઈ, મ્યુનિસિપલ કમિશનર શ્રી, સ્થાયી સમિતિના સભ્યો તેમજ મહાનગરપાલિકાના કોર્પોરેટરશ્રીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.
Subscribe now and press the bell icon. Never miss an update.